સમૃદ્ધ ભારત. મિત્રો, પ્રાચીન સમયથી ભારત આર્થિક રીતે સમૃદ્ધ હતો. આ સમૃદ્ધિ અઢારમી સદીમાં ઔરંગઝેબના અવસાન પછી ટકી રહી હતી, પરંતુ તે પછી ભારત પરના અંગ્રેજ શાસનના સો વર્ષના ગાળામાં ભારત કંગાળ અને પાયમાલ દેશ બની ગયો. અઢારમી સદી સુધી ભારતની ઉત્પાદન પદ્ધતિ, તેના ઉદ્યોગો અને વેપાર વાણિજ્યનું સંગઠન અજોડ હતા. તે પછી ભારત દેશ અંગ્રેજ શાસનમાં ઇંગ્લેન્ડને કાચો માલ પેદા કરનાર અને તેના કારખાનામાં તૈયાર થયેલા માલનું વેચાણ કરનાર વિશાળ દેશ બની ગયો. અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા મળી. તેથી અંગ્રેજોને આવક વધારવાનું વિશાળ ક્ષેત્ર મળી ગયું. ખેડૂતો અને ખેતીની બેહાલી. ખેડૂત વર્ગ અને ખેતીવાડીના ભોગે તેઓ વધુને વધુ મહેસૂલ ઉઘરાવવા લાગ્યા. તેનાથી ખેડૂતો પાયમાલ થઈ ગયા. ખેડૂતોની ઘણી ખરી જમીન દેવામાં ડૂબી જતી. કેટલાક ખેડૂતો સાહુકારના ભારે વ્યાજની પ્રથાનો ભોગ બન્યા. ઈસવીસન સત્તરસો સિત્તેરમાં બંગાળમાં ભયંકર દુકાળ પડ્યો. ભૂખમરાને લીધે લાખો લોકો મરી ગયા. તે સમયે કોર્નવોલિસ નામના ગવર્નર જનરલે કાયમી જમાબંધી નામની મહેસૂલ પદ્ધતિ અમલમાં મૂકી. આ પદ્ધતિ અનુસાર કંપનીએ જમીનનું મહેસૂલ નક્કી કર્યું ને જમીનના હક જમીનદારોને આપ્યા. જમીનદારો કંપનીને પડખે ઊભા રહ્યા. આ તરફ ખેડૂતો ખૂબ મહેનત કરી અનાજ પકવતા, પરંતુ તેઓ ગરીબ જ રહ્યા. સમાજ જીવનને લાગ્યું ગ્રહણ. મિત્રો, વોરન હેસ્ટિંગ્સ ગવર્નર તરીકે ભારત આવ્યો. તેના સમયમાં જમીન મહેસૂલ ઉઘરાવવાનું કામ કલેક્ટર કરતા હતા. તેના આવ્યા પછી રાજ્યતંત્રના વહીવટની જૂની ભારતીય પ્રથા ગ્રામ સ્વરાજ્ય નાશ પામી. આ અગાઉ ગ્રામ પંચાયત જ ગામનો વહીવટ સંભાળતી હતી. અંગ્રેજોના આગમન પછી એ પ્રથા તૂટી. કંપની સરકાર સામાજિક સુધારણા પણ કરવા લાગી. તેનાથી લોકોમાં ભયની લાગણી પ્રસરી. લોકોને લાગ્યું કે અંગ્રેજો ભારતમાં ખ્રિસ્તી ધર્મનો ફેલાવો કરી ભારતની ધર્મ અને સંસ્કૃતિનો નાશ કરવા માંગે છે. રેલવેમાં બધા માટે સામાન્ય ડબ્બાની વ્યવસ્થા ઊભી કરી. લશ્કરમાં પણ એક જ ટુકડીમાં સૌને સમાન ગણી ભરતી કરતા હતા.
આ પરથી લોકોની માન્યતા દ્રઢ થઈ. વળી આગ્રામાં એનું ફરમાન બહાર પાડવામાં આવ્યું કે દરેક હિન્દીએ અંગ્રેજને સલામ ભરવી, જો એમ ન કરે તો દંડ કરવો કે સજા કરવી. તેનાથી ભારતીયોમાં અંગ્રેજો પ્રત્યે રોષની લાગણી જન્મી. ભારતીય વેપાર અને ઉદ્યોગોનો નાશ. અંગ્રેજોના આગમન અગાઉ હિન્દની હાથશાળો પર કાપડ તૈયાર થતું અને એશિયાના દેશોમાં તે જતું હતું. પશ્ચિમના દેશોના લોકો પણ તે ખરીદતા હતા. હિન્દમાં શણ, ઊન, રેશમ અને સૂતરના કાપડની વિદેશમાં માંગ રહેતી હતી. ઢાકાની બારીક મલમલની દુનિયામાં માંગ રહેતી. કાપડ ઉપરાંત સુરોખાર, મીઠું, સાકરની પણ નિકાસ થતી હતી. નિકાસના બદલામાં ભારતમાં સોના ચાંદીની આયાત થતી હતી. પરંતુ અંગ્રેજ શાસન શરૂ થતાં આ સ્થિતિમાં પલટો આવ્યો. ઇંગ્લેન્ડમાં ઔદ્યોગિક ક્રાંતિ થતાં અંગ્રેજો એકલા બંગાળમાંથી આજના હિસાબે ગણીએ તો પાંચસો કરોડ રૂપિયા પોતાના દેશમાં ઘસડી ગયા. ભારતમાં ઉત્પન્ન થતો કાચો માલ અંગ્રેજો સસ્તા ભાવે ખરીદી ઇંગ્લેન્ડ પહોંચાડતા. ઇંગ્લેન્ડમાં કારખાનામાં તૈયાર થઈ તે માલ ભારતમાં મોંઘા ભાવે વેચતા. તેની સામે ભારતના ગૃહઉધોગો અને હસ્ત ઉદ્યોગો ટક્યા નહીં, તે નાશ પામ્યા. લાખો કારીગરો બેકાર બન્યા. ભારતમાં ગામડા બેહાલ બન્યા. લોકો ગરીબ થયા. સુધારાઓ તરફ શંકા. ભારતમાં ગવર્નર તરીકે વિલિયમ બેન્ટિક આવ્યો ત્યારે ઇંગ્લેન્ડમાં ઉદાર વિચારસરણીનો જન્મ થયો હતો. વિલિયમ બેન્ટિક ઉદાર વિચારસરણી ધરાવતો ગવર્નર હતો, તેથી તેના સમયમાં ભારતમાં કેટલાક સુધારા દાખલ થયા. બેન્ટિકે કંપનીના વહીવટમાં ભારતીયોને પણ સ્થાન આપ્યું. અદાલતમાં માતૃભાષાનો પણ ઉપયોગ કરવાની છૂટ આપવામાં આવી. રાજા રામમોહન રાયની વિનંતીને માન આપી સતી થવાનો રિવાજ અટકાવતો કાયદો ઈસવીસન અઢારસો ઓગણત્રીસમાં પસાર કર્યો. આવા સુધારાઓને રૂઢિચુસ્ત લોકો શંકાની નજરે જોવા લાગ્યા. કંપની સરકાર કેળવણી પાછળ પણ ખર્ચ કરવા લાગી. શિક્ષણ સમિતિની રચના થઈ. ઈસવીસન અઢારસો ચોત્રીસમાં મેકોલે નામના અંગ્રેજે ભારતમાં નવી શિક્ષણ પદ્ધતિ દાખલ કરી. તેના લીધે ભારતીય પ્રાચીન શિક્ષણ પ્રથા બંધ થઈ. દેશમાં અંગ્રેજી કેળવણીની શરૂઆત થઈ. આ શિક્ષણ પદ્ધતિનો દેશના લોકોએ વિરોધ કર્યો. ગાંધીજી એને ગુલામીની કેળવણી કહેતા હતા. ઈસવીસન અઢારસો સત્તાવનમાં દેશમાં યુનિવર્સિટીઓની સ્થાપના થઈ. તેના લીધે અંગ્રેજોને જરૂરી અંગ્રેજી ભણેલા કર્મચારીઓ મળી રહેવા લાગ્યા. આ કેળવણીને લીધે ભારતીયોમાં રાષ્ટ્રવાદની ભાવના જન્મી, જે આગળ જતા દેશને સ્વતંત્ર કરવા તરફ દોરી ગઈ. મિત્રો, ઔદ્યોગિક ક્રાંતિની અસર ભારતમાં પણ થઈ. દેશમાં પણ કારખાના, મિલો વગેરે સ્થપાયા. ભારતમાં રેલવે વ્યવહાર શરૂ થયો. ઈસવીસન અઢારસો ચોપનમાં ભારતમાં ટપાલ તથા તાર સંદેશાની પદ્ધતિ દાખલ થઈ. દેશમાં છાપખાના સ્થપાયા અને વર્તમાનપત્રો શરૂ થયા. આમ બ્રિટિશ શાસન દરમિયાન અંગ્રેજોએ પોતાનો વહીવટ સરળ બનાવવા વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર વગેરેમાં સુધારા કર્યા, જેનો લાભ દેશની જનતાને પણ મળ્યો. તેના લીધે રાષ્ટ્રીય જાગૃતિની ભાવના જન્મી, લોકો એકબીજાની નિકટ આવ્યા અને છેવટે દેશમાં સ્વતંત્રતા આંદોલનનો જન્મ થયો.